હિન્દુ ધર્મમાં ભગવાન શંકરની પૂજાનું વિશેષ મહત્વ છે અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં તો શિવ ભક્તો માટે સૌથી પાવન સમય માનવામાં આવે છે. આ મહિનામાં શિવલિંગ પર જળ ચઢાવવા અને સોમવારનું વ્રત રાખવાના તેનાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે શ્રાવણ મહિનામાં શિવલિંગ પર જળ અર્પણ કરવાથી ભગવાન શિવ ભક્તોની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન ભોળેનાથની પૂજા અર્ચના શરૂ કરતા પહેલા સૌથી પહેલા શિવલિંગ ઉપર જળ અર્પણ કરવામાં આવે છે. જળાભિષેક કરવાથી શિવજી શીતળ થાય છે. શિવલિંગ પર જળ હંમેશા તાંબાના લોટાથી જ ચઢાવવું જોઈએ. આની સાથે જળ ચઢાવતી વખતે ઓમ નમઃ શિવાય નામના જાપ જરૂર કરવામાં આવે છે. જળાભિષેક કર્યા બાદ આપ દૂધ, દહીં અથવા મધથી પણ શિવલિંગ પર અભિષેક કરી શકો છો અને ત્યારબાદ ફરીથી જળથી સ્નાન કરાવીને અભિષેક કર્યા બાદ બીલીપત્ર, સફેદ ફૂલ અને ધંતુરાનું ફૂલ પણ ચઢાવી શકાય છે. શિવલિંગ પર ગાયનું કાચું દૂધ, જ્યારે કાચું દૂધ ચઢાવો છો ત્યારે સ્ટીલના લોટામાં જ ચઢાવવું જોઈએ, કારણ કે તાંબાના લોટામાં કાચું દૂધ ચઢાવવું શુભ માનવામાં નથી આવતું. શિવલિંગ પર જળ અર્પણ કરતી વખતે જરૂરી નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. જો સાચી વિધિથી જળ અર્પણ કરવામાં આવે તો ભગવાન શંકર જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે. જ્યારે જો ખોટી વિધિથી જળ ચઢાવવામાં આવે તો તેનો ઉલટો પ્રભાવ પડે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ શંકર ભગવાનના શિવલિંગને જળ ચઢાવવાની વિધિ આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, જેથી મારા નવા નવા વીડિયો આપ સુધી જલ્દી પહોંચી જાય. શિવલિંગ પર જળ ચઢાવવાના કેટલાક મહત્વપૂર્ણ નિયમ છે, આવો જાણીએ. જ્યારે જળ અર્પણ કરીએ છીએ ત્યારે તાંબાના લોટાથી જળ અર્પણ કરવું ખૂબ જ જરૂરી છે અને જળ શુદ્ધ હોવું જોઈએ. જ્યારે તેની એકદમ ધીરે ધીરે પાતળી ધારા શિવલિંગ પર ચડાવવી જોઈએ. એક સાથે આખો લોટો ઊંધો ના પાડવો જોઈએ. પાણી ચડાવતી વખતે આપણું મુખ ઉત્તર દિશા તરફ કરીને આપણે બેસવું જોઈએ. આપણે વાંકા વળીને અથવા તો નીચે બેસીને પણ જળ અર્પણ કરી શકીએ છીએ. આપણે ઊભા ઊભા ક્યારેય પણ શિવલિંગ પર અભિષેક ના કરવો જોઈએ. જ્યારે આપણે શિવ મંદિર જઈએ ત્યારે શિવલિંગ પર જળ કેવી રીતે ચડાવવું? શિવલિંગની જમણી બાજુ અને ડાબી બાજુનું સ્થાન પર સ્થિત છે ગણેશજી અને કાર્તિકેયજી પર પહેલાં જળ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ શિવલિંગનો ગોળ જે ઘેરાવો છે, જેમાં શિવલિંગ સ્થિત હોય છે, જે માતા પાર્વતીને સમર્પિત છે, ત્યાં જળ ચડાવવું જોઈએ. અને ત્યારબાદ જે મધ્ય ભાગ છે, જે શિવજી અને પાર્વતીજીની પુત્રી અશોક સુંદરીનું સ્થાન છે, ત્યાં જળ અર્પણ કરવું જોઈએ અને ત્યારબાદ શિવલિંગ ઉપર જળ ચડાવવું જોઈએ. માન્યતા છે કે શિવલિંગ પર ભગવાન શંકરની પૂજા કરતા પહેલાં સૌથી પહેલાં ગણેશજી અને કાર્તિકેયજી તથા માતા પાર્વતી અને અશોક સુંદરીની પૂજા કરવામાં આવે છે, ત્યારબાદ શિવલિંગની પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવના પ્રતીકની સાથે સાથે શિવલિંગને ઉર્જાનું સ્ત્રોત માનવામાં આવે છે. શિવલિંગમાં ભગવાન શંકરના સિવાય કાર્તિકેયજી, ભગવાન ગણેશ, માતા પાર્વતી અને ભગવાન શંકરની પુત્રી અશોક સુંદરીનો વાસ માનવામાં આવે છે. શિવલિંગની પૂજા કરવી સારી મનોકામનાની પૂર્તિ કરવા માટે કરવામાં આવે છે અને પ્રત્યેક મનોકામના પૂર્ણ કરવા માટે શિવલિંગ ઉપર કેટલીક ચીજ વસ્તુ ચડાવવામાં આવે છે. પરંતુ શું આપ જાણો છો કે શિવલિંગ પર સૌથી પહેલાં શું ચડાવવું જોઈએ અને શિવલિંગની પૂજામાં નિયમ અનુસાર કે ક્રમ અનુસાર કઈ કઈ વસ્તુને ચડાવવી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે? આવો જાણીએ કે શિવલિંગની પૂજાના કયા કયા નિયમો છે. ભગવાન શંકરની પૂજામાં શિવલિંગ પર જળ ચડાવવા સિવાય કેટલીક ખાસ ચીજોનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં બીલીપત્ર, ધંતુરો, આંકડાના ફૂલ. ભગવાન શંકરને શમીના પાન ખૂબ જ પ્રિય છે.
એટલા માટે શિવલિંગ પર શમીના પાન અવશ્ય ચડાવવા જોઈએ. પરંતુ શિવલિંગ પર કેટલીક ચીજો ચડાવવાનું વર્જિત માનવામાં આવે છે, જેને ચડાવવાની સખત મનાઈ છે. આવો એ કઈ વસ્તુ છે? શિવલિંગ પર ક્યારેય પણ ભૂલથી તુલસી પત્ર, સિંદૂર, નારિયેળ, શંખ અને કેતકીના ફૂલ ના ચડાવવા જોઈએ, કારણ કે ભગવાન શંકરની પૂજામાં આ બધી ચીજ વસ્તુને નિષેધ માનવામાં આવેલી છે. શિવલિંગ પર પાણી ચડાવતી વખતે એક વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે જે પાણીની ધાર છે તે ક્યારેય રોકાવી ન જોઈએ, એટલે કે જે જળ હંમેશા શિવલિંગ પર એક જ ધારા, એક જ પાતળી ધારામાં શિવલિંગ પર પડે તેવી રીતે અભિષેક કરવો જોઈએ. જો ધારા વચ્ચેથી તૂટી જાય છે તો ફરીથી જળ ના ચડાવવું જોઈએ, કારણ કે અટકી અટકીને ચડાવવામાં આવેલું જળ ભગવાન શંકર તેનો ક્યારેય સ્વીકાર નથી કરતા. એટલે હંમેશા એક સરખી પાતળી ધારાથી ભગવાન શંકરને જળ અર્પિત કરવું જોઈએ. ગંગાજળને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે અને તે પાપોના નાશ કરવાવાળું પણ માનવામાં આવે છે. માન્યતા છે કે માતા ગંગા સ્વયં શિવજીની જટાઓમાંથી નીકળ્યા હતા, એટલે ગંગાજળ શિવજીને અધિક પ્રિય છે. ગંગાજળથી અભિષેક કરવાથી ના ભક્તના પાપોનો ક્ષય થાય છે, પરંતુ તેમના જીવનમાં પવિત્રતા, માનસિક શાંતિ અને સકારાત્મક ઉર્જાનો પણ સંચાર થાય છે. અને આત્મશુદ્ધિ માટે આ એક ખૂબ જ સારો ઉપાય માનવામાં આવે છે. એટલે શ્રાવણ મહિનામાં શિવલિંગ પર ગંગાજળ અવશ્ય અર્પિત કરવામાં આવે છે. ગંગાજળને શિવલિંગ પર અવશ્ય ચઢાવવામાં આવે છે. ગંગાજળ બાદ બીલીપત્ર, જે ભક્તિ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. શિવજીને ત્રણ પાનવાળું બીલીપત્ર ખૂબ જ પસંદ છે અને આ ત્રણ પાનવાળું બીલીપત્રનો મતલબ છે આ ત્રિગુણ, ત્રિલોક અને ત્રિનેત્રનું પ્રતીક છે એવું માનવામાં આવે છે. જો બીલીપત્ર પર ચંદન અથવા કાજલથી ઓમ નમઃ શિવાય લખ્યું હોય તો તે ખૂબ જ લાભદાયી છે.
બીલીપત્ર સાફ અને તૂટેલું કે ખંડિત ન હોવું જોઈએ. બીલીપત્ર ચડાવવાથી સો ગણું ફળ મળે છે, એટલે બીલીપત્ર હંમેશા સારું અને ખંડિત ના હોય તેવું ચડાવવું જોઈએ. બીલીપત્ર ચડાવવાથી ભગવાન શંકર જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે અને ભક્તોની ઈચ્છા જલ્દી પૂરી થાય છે. કાચું દૂધ શિવલિંગ પર ચડાવવામાં આવે તો તે શીતળતા અને કરુણાનું પ્રતીક માનવામાં આવે છે. શુદ્ધ ગાયનું કાચું દૂધ ચડાવવું ખૂબ જ જરૂરી છે. દૂધ ભગવાન શંકરની તામસી ઉર્જાને શાંત કરે છે અને જીવનમાં સંતુલન લાવે છે અને આ માનસિક તણાવ, ક્રોધ અને અશાંતિને દૂર કરે છે. દૂધ ચડાવવાથી શરીર અને આત્મા બંને શુદ્ધ થઈ જાય છે, મન શાંત અને સ્થિર થાય છે. જે લોકો બીમાર અથવા માનસિક રૂપથી પરેશાન હોય તેમને આ ઉપાય ખૂબ જ લાભદાયક નીવડે છે. ધંતુરો અને ભાંગ ભગવાન શંકરની પ્રિય વસ્તુ માનવામાં આવે છે. આ બંને તામસિકનું પ્રતીક છે, જેને અર્પણ કરવાથી ભગવાન શંકરની ઉગ્ર શક્તિ શાંત થાય છે અને તાંત્રિક દોષ, ભય, માનસિક વ્યાધિઓ અને શત્રુ બાધા અને નકારાત્મક શક્તિઓ પણ દૂર થાય છે. ધંતુરો વિશેષ રૂપમાં એ લોકો માટે ઉપયોગી માનવામાં આવે છે જેને કાલસર્પ દોષ, પિતૃદોષ અથવા તો ગ્રહોની બાધાઓથી પીડિત હોય. તેમણે આ ચીજોને સાવધાનીપૂર્વક ચડાવવું જોઈએ અને અર્પણ કરતી વખતે હંમેશા શિવ મંત્રનો જાપ કરવો જોઈએ. મધ અથવા મિશ્રી પણ શિવલિંગ પર ચડાવવાનું શુભ માનવામાં આવે છે. આ મીઠાશ અને પ્રેમનું પ્રતીક છે અને આને ચડાવવાથી જીવનમાં મધુરતા આવે છે અને સંબંધમાં પ્રેમ વધે છે. શિવજીને આવી મીઠાશવાળી વસ્તુ અર્પણ કરવાથી વાણીમાં મધુરતા આવે છે, પરિવારમાં પ્રેમ અને એકતા બની રહે છે અને શ્રાવણ મહિનામાં આ બધી વસ્તુઓ શિવલિંગ પર ચડાવવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે અને ભક્તો માટે ખૂબ જ ફળદાયી સાબિત થાય છે. મિત્રો, આપણે પણ આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખીએ અને જ્યારે પણ શિવાલયમાં જઈએ ત્યારે શિવલિંગ પર જળ ચડાવવાની દિશા, તેની શુદ્ધતાનું ધ્યાન રાખીએ, તેની પવિત્રતાનું ધ્યાન રાખીએ, કયા દિશામાં મુખ કરીને બેસવું, કઈ ચીજ વસ્તુ અર્પણ કરવી, આ બધી વાતોનું ધ્યાન રાખીએ. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. ફરી મળીશું આવા નવા નવા અવનવા અને રોચક રોચક વિષયો સાથે.